હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા દેશી મિની વ્લોગમાં. આજે બનાવવાના છે મારે બટેટા પૌવા. તો એના માટે મેં બધી સામગ્રી લઈ લીધી છે. બટેટા છે, ધાણા છે, પૌવા છે, ટમેટા છે, ડુંગળી છે, લીલા મરચાં છે, લીંબુનો રસ છે અને સિંગના દાણા છે. અને હવે બનાવવાના છે મારે બટેટા પૌવા. તો એના માટે મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ થઈ ગયું એટલે એમાં નાખી દીધા તજ, લવિંગ, તીખા અને બાદિયા. પછી નાખી દીધી રાઈ. રાઈ ફૂટી ગઈ એટલે નાખી દીધું જીરું અને પછી નાખી દીધા સિંગના દાણા અને પછી ઉપર નાખી દીધો મીઠો લીમડો અને પછી નાખી દીધા લીલા મરચાં અને પછી એના ઉપર નાખી દીધી ડુંગળી અને કરી નાખ્યું બધું મિક્સ. અને પછી એમાં નાખી દીધું સ્વાદ પ્રમાણે મીઠું અને પછી નાખી દીધા ટમેટાં અને એને પણ કરી નાખ્યું સરસ મજાનું મિક્સ. ટમેટાની ડુંગળી ચડી ગઈ એટલે એમાં નાખી દીધી હળદર, પછી નાખી દીધું ધાણા જીરું પાવડર અને પછી નાખી દીધી હિંગ અને એને બધા જ મસાલાને કરી નાખ્યા સરસ મજાના મિક્સ. અને પછી નાખી દીધા બટેટા અને એ પણ બધા મસાલા સાથે મિક્સ કરી નાખ્યા અને પછી લાસ્ટમાં નાખી દીધા પૌવા અને એના ઉપર નાખી દીધો લીંબુનો રસ, પછી ઉપર નાખી દીધા ફ્રેશ ફ્રેશ એવા લીલા લીલા ધાણા અને પર કરી નાખ્યું બધું મિક્સ. તો આપણા સરસ મજાના બટેટા પૌવા બનીને થઈ ગયા છે રેડી. તો કમેન્ટમાં કહેજો કે બટેટા પૌવા કેવા બન્યા છે. તો આજનો મિની વ્લોગ અહીંયા સુધી જ. તો આવા નવા મિની વ્લોગ માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, કમેન્ટમાં કહેજો કે મારા recipe video તમને કેવા લાગે છે. Bye bye.